ચોટીલામાં એક અનોખી જાન નીકળી હતી. વરરાજા સો ઘોડે સવારો સાથે રજવાડી ઠાઠમાં પોતાના લગ્ન પ્રસંગે પહોંચ્યા હતા. હાલ લગ્ન પ્રસંગની સિઝન ચાલી રહી છે ત્યારે પોતાનો શોખ હોય તે પ્રમાણે લોકો અવનવી રીતે પ્રસંગ ઉજવતા હોય છે. ત્યારે ચોટીલામાં એક અનોખી જ જાન નીકળી હતી. વરરાજા સો ઘોડે સવારો સાથે રજવાડી ઠાઠમાં પોતાના લગ્ન પ્રસંગે પહોંચ્યા હતા, જ્યારે સો અશ્વો લઈને વરરાજો પરણવા નીકળ્યો. રવિવારના દિવસે ચોટીલાના માર્ગો ઘોડાના ડાબલાના અવાજથી ગુંજી ઉઠ્યા હતા. ચોટીલાના ખેરડી ગામના ખાચર દરબાર દાદ બાપુ ઘુસા બાપુ પરિવારના મંગળુભાઈ દાદભાઈના દીકરા મહાવીરભાઈ ખાચરના લગ્ન પીપળિયા ધાધલ ગામના વતની અને હાલ ચોટીલામાં રહેતા અનકુભાઈ દડુભાઈની દીકરી બા સાથે નક્કી થયા હતા. મહાવીરભાઈએ પોતાની જાન બધાથી જ જુદી રીતે જોડવાનો નિર્ણય કર્યો અને રજવાડી ઠાઠ સાથે ઘોડા ઉપર સવાર થઈને જાન જોડવાનું નક્કી થયું, જે બાદ એક બાદ એક સો જેટલા ઘોડેસવારો જાનમાં જોડાયા. ખેરડીથી નીકળેલી જાન ચોટીલા પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. રોડ ઉપર એકસાથે સો જેટલા અશ્વો પર પસાર થતા જાનૈયાઓને જોઈને રોડ પરથી આવતા જતા લોકો પણ દંગ રહી ગયા હતા અને જાડેરી જાન જોવા માટે થોડીક વાર માટે ઊભા રહી ગયા હતા. રજવાડી પોશાક સાથે ઘોડા ઉપર સવાર વરરાજા મહાવીરભાઈ ખાચર ઉપર જાનૈયાઓ રૂપિયાનો વરસાદ કરતા જતા હતા.